Krishna Kanaiya લાલ કી જય. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એની ટીલડીમાં સોનેરી કોર રાણી રાધિકા. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. તેને કંઠે તે હારલો શોભે છે. તેને કંઠે તે હારલો શોભે છે. એ તો ચમક ચમક ચમકાય રાણી રાધિકા. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એને નાકે તે નથડી હીરાની. એને નાકે તે નથડી હીરાની. એને ફરતી હીરાની કોર રાણી રાધિકા. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એને કાનોમાં કુંડળ સોનાના. એને કાનોમાં કુંડળ સોનાના. એને ફરતી ચાંદલિયાની કોર રાણી રાધિકા. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એના હાથોમાં ચૂડલો હેમનો. એના હાથોમાં ચૂડલો હેમનો. એ તો ચૂડલો ખનક ખનક થાય રાણી રાધિકા. શ્રી યમુનાજીની ચૂંદ ટીલડી ચમકે છે. એને માથે ચૂંદડી સોહે છે. એને માથે ચૂંદડી સોહે છે. ચૂંદડી પવનમાં લહેરાય રાણી રાધિકા. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એને પાયે તે ઝાંઝર સોનાના. એને પાયે તે ઝાંઝર સોનાના.
પાયલ ચમક ચમક છમકાય રાણી રાધિકા, શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે. એની ટીલડીમાં સોનેરી કોર રાણી રાધિકા, શ્રી યમુનાજીની ટીલડી ચમકે છે.